ચૂડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ચાલતા વાત્સલ્ય કેન્દ્ર અને મમતા ક્લિનિક અંતર્ગત હોમગાર્ડ જવાનો માટે જનરલ ટેસ્ટિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ જવાનોમાં આરોગ્યલક્ષી સાચી માહિતી પ્રાપ્ત થાય એ હેતુસર જનરલ હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જનરલ કેમ્પ પૂર્વે હિપેટાઇટિસ, બ્લડ ગ્રુપ, એચબી અને એચઆઈવી એડ્સ અંગે માર્ગદર્શન ડીએસ દીપકભાઈ મકવાણા દ્વારા માર્ગદર્શન અપાયું હતું. આ જનરલ હેલ્થ કેમ્પમાં આશરે પચાસ હોમગાર્ડ્સ ભાઈઓએ ખૂબ ઉત્સાહભેર પોતાની આરોગ્ય તપાસ કરાવી હતી. તેમજ હોમગાર્ડ્સ યુનિટના ઓફિસર કમાન્ડિંગ મહિપતસિંહ પરમારે આરોગ્યલક્ષી માહિતી ભવિષ્યમાં ખૂબ ઉપયોગી નીવડશે એમાં કોઈ શંકાને સ્થાન નથી એમ જણાવ્યું હતું. આ જનરલ હેલ્થ કેમ્પ વધુ સફળ બને એ માટે આઈસીટીસી કાઉન્સલર વીબી રાઠોડ અને લેબટેક ડીજે પાટડિયાએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Bharatsinh Parmar, Chuda.